જય શ્રી રામ, હર હર મહાદેવ મારા વાલાઓ. આજે તો હું રનિંગ માટે જવાનો છું અને ઓલરેડી મેં બૂટ પહેરી પણ લીધા જ છે. અને હવે રનિંગ કરીને હું તમને આખો જ મોટિવેટેડ વિડીયો બતાવીશ, જેથી તમારી જીવનશૈલીમાં કામ આવે અને અનેક છોકરાઓ આ વિડીયો જોઈને તૈયારી પણ કરશે. ચલો, આપણી બસંતી તૈયાર હે ભાઈ, અને હવે સાયકલ લઈને નીકળી જઈશું આપણે ખેતીવાડીમાં રનિંગ માટે. આપણે હવે ગામની બહાર નીકળી જવા આવ્યા છે અને અહીંયા મહાકાળી માતાનું મંદિર આવશે. આપણે મહાકાળી માતાની અને ભાથીજી મહારાજની જય બોલીને રોડ ઉપર આવી જઈશું. રોડ પર આવીને આપણે હવે ફાસ્ટ સાયકલ ચલાવવાનું ચાલુ કરી દીધું છે અને હવે આપણે ખેતીવાડીના ગેટ આગળ પહોંચી જઈશું. અને હવે ખેતીવાડીના ગેટ આગળ પહોંચવા જ આવ્યા છે અને બધા અમને જોતા હતા, કેમ કે વિડીયો હું બનાવતો હતો અને થોડી શરમ પણ આવતી હતી, કેમ કે પહેલી પહેલી વાર બનાવવું એટલે મુશ્કેલ કામ કહેવાય. અને બધાને એવું લાગતું હશે કે એકલો એકલો શું બોલતો હશે. અને અહીંયા કૂતરા પણ હતા અને અહીંયા વોચમેન બેઠા હતા, એવું લાગતું હતું કે નહીં જવા દે, પણ ઓલરેડી જવા જ દીધા, કંઈ વાંધો નહીં. અને અમે ખેતીવાડીના ગેટની અંદર ટચ થઈ ગયા છે અને આ તમે જુઓ છો, એ બહુ મોટી ખેતીવાડી છે મિત્રો. અને આ ખેતીવાડીની અંદર બહુ મોટી યુનિવર્સિટી છે અને આ વાદળો છે એ એમ એમ તમને નથી બતાવતો મિત્રો, કેમ કે અહીંયા વરસાદના કારણે હું દોડવાનું મુશ્કેલ પડશે, પણ કંઈ વાંધો નહીં, દોડી લઈશું. અને આ સીધો રોડ હું તમને બતાવું છું, ત્યાંથી દોડવાનું સ્ટાર્ટ કરવાનું છું. પહેલાં તો મંદિરે પહોંચી જઈએ ને થોડું પાણી બાણી પી લઈએ. આપણે મંદિરે પહોંચવા જ આવ્યા છે અને આ વાદળો તમને બતાવું છું એટલે કે વરસાદ ચાલુ થઈ ગયો છે, થોડા થોડા છાંટા પણ ચાલુ થઈ ગયા છે. કંઈ વાંધો નહીં, મહેનત કરવા આવ્યા છે તો મહેનત કરીશું. ગમે તેવો તડકો હોય કે પછી વરસાદ હોય કે ઠંડી હોય, પણ મહેનત તો કરવી જ છે એટલે કરવી જ છે. ઓલરેડી આપણે મંદિરે પહોંચી ગયા. માતાજીના દૂરથી જ મેં દર્શન કરી લીધા અને પાણી પી લઉં થોડું ફટાફટ, કેમ કે રનિંગ પહેલાં થોડું પાણી પીવું જરૂરી છે, કેમ કે મોં સુકાઈ ના જાય એટલા માટે. અને આજે ખાધું પણ નહોતું, એટલા માટે થોડુંક પાણી પીવું જરૂરી છે. હવે રોડ પર આવી ગયા છે અને થોડી એક્સરસાઇઝ કરીને હું તમને બતાવી દઈશ કે કેટલું રનિંગ કરવાનું છે. અને ચલો હવે રનિંગ આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ. અને આજે હું 3 કિલોમીટર, પૂરેપૂરું 3 કિલોમીટર દોડવાનું છું. મારા હાથમાં તમને એવું લાગતું હશે કે આ કોથળી શા માટે લીધી છે, પણ મિત્રો આ કોથળી વરસાદના કારણે લીધી છે, કેમ કે મોબાઈલ પલળી પણ શકે છે અને વધારે વરસાદ લાગે તો હું મોબાઈલ કોથળીમાં મૂકી દઈશ. ફાઇનલી આજના દિવસનો ટાસ્ક રનિંગનો પૂરો થઈ ગયો છે. રોડ પર પણ તમને બતાવી દઉં કે વરસાદ પણ પડ્યો છે. મેં સામેની સાઈડથી રનિંગ સ્ટાર્ટ કર્યું હતું અને હવે આ બીજી સાઈડ છે, એટલે કે મેં એક રાઉન્ડ પૂરું કરીને બીજું રાઉન્ડ પણ પૂરું કરી દીધું છે. અને આ તમે મંદિર જુઓ છો, એ જ મંદિર છે જે મેં સાયકલ મૂકી હતી. આ રહી આપણી બાલી સાયકલ, એટલે કે આપણી બસંતી. ચલો હવે નીકળી જઈશું ઘરે જવા માટે. આજના દિવસમાં મને એક નવી શીખ મળી કે ગમે તેવી પરિસ્થિતિ આવે પણ મહેનત આપણે ચાલુ જ રાખવી જોઈએ. તમને શું શીખ મળી આ વિડીયો જોઈને એ કમેન્ટ જરૂર કરજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ.